devayat khavad અને વિવાદ હવે એકબીજાના જાણે પર્યાય બની ચૂક્યા છે અને તેવું કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી, કારણ કે દર થોડા દિવસે દેવાયત ખવડ વિવાદને લઈને ચર્ચામાં રહેતા હોય છે. ત્યારે ગુજરાતના જાણીતા લોક સાહિત્યકાર એવા દેવાયત ખવડ ફરી એકવાર વિવાદમાં આવ્યા છે અને આ વિવાદનું કારણ છે તાલાલા ગીરમાં ફોર્ચ્યુનર કાર અને કિયા કાર વચ્ચેની ટક્કર, જેમાં ધ્રુવરાજસિંહ નામના એક વ્યક્તિ ઘાયલ પણ થયા છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને ગુજરાતના જાણીતા લોક સાહિત્યકાર એવા દેવાયત ખવડ ફરી એક વખત વિવાદમાં આવ્યા છે. તેની પાછળ શું કારણ છે અને શું હતી સમગ્ર ઘટના, તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. ગુજરાતના જાણીતા ડાયરા કલાકાર અને લોક સાહિત્યકાર એવા દેવાયત ખવડ ફરી એક વખત વિવાદમાં આવ્યા છે. જી હા, દેવાયત ખવડ અને તેના માણસોએ તાલાલા ગીરના ચિત્રોડ ગામે બબાલ કરી હતી, જેમાં ફોર્ચ્યુનર કાર અને કિયા કાર સામસામે અથડાયા હોવાનું કહેવાઈ રહ્યું છે. ફોર્ચ્યુનર કારમાં દેવાયત ખવડ અને તેના માણસો સવાર હોવાનું જાણવા મળી રહ્યું છે. અકસ્માતમાં કિયા કારને નુકસાન થયું છે, જેમાં એક વ્યક્તિને ઈજા પહોંચતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ઘાયલ થયેલી વ્યક્તિનું નામ અમદાવાદના સનાથલ વિસ્તારમાં રહેતા ધ્રુવરાજસિંહ રામચંદ્ર ચૌહાણ છે. દેવાયત ખવડ અને ધ્રુવરાજસિંહ ચૌહાણ વચ્ચે બબાલ થઈ હતી, જેમાં ફોર્ચ્યુનર કારે કિયાને ટક્કર મારતા રોડની બાજુમાં ઉતરી ગઈ હતી. ત્યારબાદ દેવાયત ખવડના માણસોએ ધ્રુવરાજસિંહ ચૌહાણને માર માર્યાનું પણ હાલ કહેવાઈ રહ્યું છે, જેમાં ધ્રુવરાજસિંહના પગમાં ઈજા થતાં સારવાર માટે આગળ રિફર કરવામાં આવ્યા હતા. પોલીસના સૂત્રોના જણાવ્યા મુજબ અમદાવાદના સનાથલમાં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ સહિતના ત્રણ લોકો ગઈકાલે ચિત્રોડ ગામે ક્રિષ્ના હોટલમાં રોકાયા હતા. ધ્રુવરાજસિંહ ચૌહાણે પોતે ગીરમાં હોવાનું સ્ટેટસ મૂક્યું હતું. તેને લઈને દેવાયત ખવડ અને તેના માણસોએ રેકી કરીને બબાલ કરી હોઈ શકે છે તેવું પણ કહેવાઈ રહ્યું છે. પોલીસે પણ આ કેસમાં દેવાયત ખવડ અને તેના માણસોને ઝડપી લેવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. મહત્વનું છે કે થોડા દિવસ પહેલા સનાથલ ગામ ખાતે 20 ફેબ્રુઆરીના રોજ ડાયરાના કાર્યક્રમમાં દેવાયત ખવડ હાજર ન રહેતા તેની કાર પર હુમલો થયો હતો. આ મામલે પોલીસે ભગવતસિંહ ચૌહાણ, ધ્રુવરાજસિંહ ચૌહાણ, રામભાઈ ચૌહાણ, મેઘરાજસિંહ અને અન્ય 4 લોકો વિરુદ્ધ ધાડની કલમ હેઠળ ગુનો નોંધ્યો હતો. બીજી તરફ હુમલો કરનાર આરોપી પૈકીના એક આરોપી ભગવતસિંહે પણ દેવાયત ખવડ વિરુદ્ધ 8 લાખ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. આ અગાઉ પણ અનેક વખત દેવાયત ખવડ વિવાદમાં આવ્યા હતા, જેમાં રાજકોટને લઈને વાત કરીએ તો રાજકોટના કાલાવડ રોડ પરની વિષ્ણુ વિહાર સોસાયટીમાં રહેતા બિલ્ડર મયુરસિંહ સંપતસિંહ રાણા સર્વેશ્વર ચોકમાં ચિત્રકૂટ એપાર્ટમેન્ટ પાસે પાર્ક કરેલી પોતાની કાર પાસે જઈ રહ્યા હતા, ત્યારે પાછળથી એક કાર ધસી આવી હતી અને કારમાંથી દેવાયત ખવડ તથા એક અજાણ્યા શખ્સે નીચે ઉતરીને મયુરસિંહ કંઈ સમજે તે પહેલાં devayat khavad સહિત બંને શખ્સે ધોકા પાઇપ લઈ તેના પર તૂટી પડ્યા હતા અને આ હુમલામાં ઘવાયેલા યુવકને લોહિયાળ હાલતમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ હરકતમાં આવી હતી. પોલીસ આવવાના ભણકારા વાગતા જ devayat khavad ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. જોકે ઘટનાના 10મા દિવસે devayat khavad ક્રાઇમ બ્રાન્ચમાં હાજર થઈ ગયા હતા. દેવાયત અને મયુરસિંહ વચ્ચેનો ઝઘડો જૂનો છે. અંદાજે નવેમ્બર 2021માં મયુરસિંહ રાણા તેમના કૌટુંબિક મામાના ઘરે બેસવા ગયા હતા, ત્યારે devayat khavad સાથે કાર પાર્કિંગ બાબતે ઝઘડો થયો હોવાનું કહેવાય છે. જોકે જે તે સમયે પોલીસ દ્વારા આ સમગ્ર મામલો થાળે પાડવામાં આવ્યો હતો અને સમાજમાં મોભીઓએ બંને વચ્ચે સમાધાન કરાવ્યું હતું, જેના 1.25 વર્ષ બાદ ફરી devayat khavad અને મયુરસિંહનો વિવાદ સામે આવ્યો હતો. brijrajdangadhvi સાથેનો વિવાદ. રૂપલમાં જન્મોત્સવ તથા જન્માષ્ટમી નિમિત્તે યોજાયેલા એક લોક ડાયરામાં લોક કલાકાર brijrajdangadhviએ નામ લીધા વિના devayat khavad પર આકરા પ્રહારો કર્યા હતા. brijrajdangadhviએ કહ્યું હતું કે જે દિવસે આ બ્રિજરાજદાનને માફીનો વિડીયો બનાવવો પડે એ દિવસથી બ્રિજરાજદાન ક્યારેય સ્ટેજ પર નહીં ચડે. હું ઈસરદાનનું લોહી છું સાહેબ. કેટલા લોકો સ્ટેજ પર મર્દાનગીની વાતો કરે છે અને પછી નીચે ઉતરીને માફી માગી લે છે. જે અંગેનો વિડીયો વાયરલ થયા બાદ દેવાયત ખવડે વળતો જવાબ આપતા કહ્યું હતું કે મર્દાનગી અને લોહીના પુરાવા ન આપવાના હોય, કોનું લોહી છે એના પુરાવા માઈક આંગલાઓને આપવા પડે. લોકો મોઢામાં આંગળા નાખીને બોલાવે છે એટલે જીભ લપસી જાય છે. મહત્વનું છે કે એ પહેલાં થયેલા વિવાદમાં madhada સોનલધામ ધર્મ સ્થાનક બંને કલાકારો વચ્ચે સમાધાનનું માધ્યમ બન્યું હતું. જો devayat khavad વિશે આપને જણાવું તો ગરીબ પરિવારમાં જન્મેલા devayat khavad આજે એક મોટા સાહિત્ય કલાકાર બની ગયા છે અને લાખોની સંખ્યામાં તેમના ચાહકો છે. devayat khavad મૂળ દુધઈ ગામના રહેવાસી છે અને તેમણે 1થી 7 ધોરણ સુધી દુધઈમાં જ અભ્યાસ કર્યો હતો અને ત્યારબાદ તેઓ માધ્યમિક શાળામાં ભણવા માટે દુધરેજથી 4 કિલોમીટર દૂર સડલા ગામમાં ગયા હતા, પણ તેમણે ભણવામાં બિલકુલ રસ નહોતો. ત્યારબાદ તેમણે ગાવાનું શરૂ કર્યું અને તેઓ ઈસરદાન ગઢવીને ખૂબ જ સાંભળતા હતા અને તેમનામાંથી જ ગાવાની પ્રેરણા મળી હતી. ત્યારબાદ તેઓએ ડાયરામાં ડગ માંડવાના શરૂ કર્યા. આપને જણાવી દઈએ કે દેવાયત ખવડે તેમના જીવનમાં ખૂબ સંઘર્ષ કર્યો છે અને આજે સફળતાની ઊંચાઈએ છે. તો આપ આ અંગે શું માનો છો? કારણ કે devayat khavad છે દર થોડા દિવસે છે તે વિવાદમાં આવતા હોય છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.